હવે અત્યારના ટાઈમમાં રોડ એક્સિડન્ટ્સનો રેશિયો બહુ વધી ગયો છે અને એનું મુખ્ય કારણ હોય છે ડ્રિંક એન્ડ ડ્રાઈવ. હવે Gujarat માં તો એટલું નથી, બટ આખા India માં ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસીસ વધી ગયા છે. તો એને રોકવા માટે અમે લોકો એક પ્રોજેક્ટ બનાવ્યો છે, Drive Sentry Sober Safeguard. Simple ભાષામાં કહું તો ગાડીની અંદર એક આઈડી કે એડીકે ઇન્સ્ટોલ હશે, એલ્કોહોલ ડિટેક્શન કિટ. આ કિટ શું કરશે કે લોકો જેને એલ્કોહોલ ડિટેક્ટ પીધેલું છે એનાથી એને શું કહે, ગાડી ચાલશે નહીં. એટલે સિમ્પલ ભાષામાં કહું તો ગાડીના જે ચારે ચાર દરવાજા છે, રાઈટ, તો આ ચારે ચાર દરવાજા ઓટોમેટિકલી પંદર મિનિટ માટે બંધ થઈ જશે અને પ્લસ એક એસઓએસ એના ફેમિલી કે રિલેટિવ્સ પાસે જશે કે આ તમારો રિલેટિવ છે એ આ એરિયામાં છે, અને તરત જ તે પંદર સેકન્ડ પંદર મિનિટની અંદર એની ફેમિલીને આવી અને એને લઈ જશે.
આજના યુવાઓમાં અનેક પ્રકારની પ્રતિભા રહેલી છે, પરંતુ તેને બહાર લાવવા તેમજ રિસર્ચ માટે તેને એક ખાસ પ્લેટફોર્મની જરૂર પડે છે. ત્યારે Bhavnagar ખાતે જ્ઞાનમંજરી ઇનોવેટિવ યુનિવર્સિટી દ્વારા તારીખ આઠથી અગિયાર ફેબ્રુઆરી સુધી ટેકનોલોજી ફેસ્ટિવલ ટેકમંજરી બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ચાર દિવસીય આ ટેકનિકલ ફેસ્ટિવલ ઇવેન્ટમાં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, એન્જિનિયરિંગ અને ફાર્મસીના વિદ્યાર્થીઓ દ્વારા પોતાની સૂઝબૂઝથી સોથી વધુ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા છે, જેનું ઉપસ્થિત મહાનુભાવો અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નિદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે બાળકો અને વિદ્યાર્થીઓ માટે ઘર આંગણે વિજ્ઞાન અને ટેકનોલોજીનું જ્ઞાન મેળવવા અને વિદ્યાર્થીઓને ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાવાનો અદ્ભુત પ્રયાસ Bhavnagar માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેશે.
જ્ઞાનમંજરી ઇનોવેટિવ યુનિવર્સિટીની અંડરમાં એના નેજાની હેઠળ છેલ્લા લગભગ પાંચ વર્ષથી આપણે જોઈ શકીએ છીએ કે જ્ઞાન જ્ઞાનમંજરી એક ટેકમંજરી નામનો ટેકનિકલ પ્રોજેક્ટ એક્ઝિબિશન ઇવેન્ટ કરી રહી છે. આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ છે આજના યુથ માટે, વિદ્યાર્થીઓ માટે જે પ્લેટફોર્મ પૂરું પાડવું જરૂરી છે, એમને એક ગાઈડન્સ, એક પ્લેટફોર્મ એવું મળવું જોઈએ કે જેના બેઝ ઉપર ભણતરની સાથે સાથે સ્કિલ્સ અને રિસર્ચમાં એની રુચિ કેળવાય. યુનિવર્સિટી એ જ ડાયરેક્શનમાં કામ કરી રહી છે કે અહીંથી નીકળતો વિદ્યાર્થી આઈધર કોઈને કામ ઉપર રાખી શકે એવો કેપેબલ બને, અથવા તો પોતાને સારું એવું પ્લેસમેન્ટ મળે, અથવા તો ફર્ધર સ્ટડી કરી શકે. પણ આ રસ્તો જે છે એ ઓલવેઝ એક એવા રસ્તાથી પાસ થતો હોય, એવા પાથ ઉપરથી પાસ થતો હોય કે જ્યાં એને ગાઈડન્સની જરૂર પડે, જ્યાં એને એક્સપોઝરની જરૂર પડે, જ્યાં ઇન્ડસ્ટ્રી સાથેનું કનેક્શનની જરૂર પડે, જ્યાં એને કોઈ ગાઈડ કરવાવાળું હોય ઇન્ડસ્ટ્રી સાઈડથી, જ્યાં એને પબ્લિકના વ્યૂ ખબર પડે. તો આ બધા જ ઉદ્દેશને સર્વ કરવા માટે જ્ઞાનમંજરી યુનિવર્સિટી સાઈડથી તારીખ આઠ, નવ, દસ અને અગિયાર માટે ચાર દિવસ માટે આ ટેકનિકલ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં arts, commerce, science, engineering, pharmacy, computer application, management વગેરેના students દ્વારા નવા અવનવા projects મૂકવામાં આવ્યા છે. અને જે projects ની ખૂબી એ છે કે આ projects એટલા બધા સારા છે કે જેને જોવા માટે લગભગ પચાસથી વધારે સ્કૂલ્સ આવી રહી છે.